આજે આપણા બધાનો ફેવરેટ એવો દૂધીનો હલવો બનાવવાના છીએ, એ પણ એકદમ નવી ટ્રીક સાથે. તો ઓછા ટાઈમમાં, ઓછી મહેનતમાં અને સરસ મજાના દાણેદાર હલવો કઈ રીતે બને અને સાથે આજે આપણે મિલ્ક પાવડર કે માવાનો ઉપયોગ કર્યા વગર ઇન્સ્ટન્ટ માવો કઈ રીતે બને એ પણ સાથે જોઈ લઈશું. તો સૌથી પહેલાં તો અહીંયા 500 ગ્રામ જેટલી દૂધી લીધેલી છે, તો એને પહેલેથી જ મેં પ્રોપર ધોઈ લીધેલી છે અને એકવાર લૂછી લેવાની. દૂધીને આપણે ખમણવાની છે, એટલે પછી નથી ધોવાની, નહીં તો બહુ જ પાણી છૂટશે. તો આ રીતે દૂધીને પહેલાં જ હંમેશા ધોઈ લેવાની જ્યારે પણ હલવો બનાવવો હોય ને ત્યારે. અને દૂધીની કઈ રીતે ચોઈસ કરવી, તો આ રીતે થોડી એકદમ જાડી પણ નહીં, પતલી નહીં, એવી મીડિયમ દૂધી લેવાની અને થોડી લાંબી અને ગ્રીન જેવી હોય ને એવી લેશો ને અને કૂણી એમ, એટલે તમારો દૂધીનો હલવો એકદમ પરફેક્ટ બનશે અને અંદર બી પણ ઓછા હશે. તો આ એકદમ કૂણી છે એટલે આમાં બી છે જ નહીં, તો એ રીતની બી વગરની જ તમારે દૂધી લેવાની રહેશે. તો આ એને ઉપરથી પહેલાં છાલ ઉતારી લઈએ અને એને આપણે ખમણવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ને આમ કહેવાય ને અંદર જરા પણ બી નથી એવી દૂધી કૂણી આપણે લીધી છે. તો આપણે 500 ગ્રામ જેટલી દૂધી છે તો એની સામે આપણે 1 કપ દૂધમાં જ આપણે બનાવશું હલવો. તો કોઈપણ જાતના મિલ્ક પાવડર પણ નહીં અને સાથે માવો પણ નહીં, તો પણ એકદમ સરસ મજાનો દાણેદાર હલવો બનશે. તો કઈ રીતે એ જોઈ લઈએ. તો એના માટે અહીંયા સૌથી પહેલાં તો આપણે દૂધીને આપણે છાલ કાઢી આ રીતે ખમણવાની છે, એટલે કે છીણવાની છે. તો હંમેશા મોટી જે ખમણી હોય ને, મોટો ભાગ આવે ગોળ, એ જ ખમણી લેવાની. એટલે બહાર જેવું તમને આમ આખો આખો જે દાણો દેખાય ને, મતલબ આજે આપણે ખમણીએ આખું છીણ દેખાવું જોઈએ એવી રીતનો હલવો બનવો જોઈએ. બહાર હંમેશા એવી રીતે જ હોય છે. તો આપણે ઘણીવાર એવું થતું હોય કે એકદમ આમ મેશ થઈ જતો હોય છે હલવો, તો એ મજા નહીં આવે જોવાની. તો આ રીતે તમારે સેમ બહાર જેવો બનાવવો હોય તો આ રીતે મોટી ખમણીમાં જ એને આ રીતે છીણવાની રહેશે. હવે એકદમ પ્રોપર છીણાઈ જાય એટલે આ બધી પ્રોસેસ થોડી ફાસ્ટ કરવાની રહેશે છીણવાની, કારણ કે જો પડી રહેશે ને દૂધી થોડી વાર માટે પણ છીણ, તો એ કાળી પડી જતી હોય છે. એટલે તમે જોઈ શકો છો આપણી દૂધી કાળી પડી નથી બિલકુલ, કારણ કે આ બધી પ્રોસેસ મેં ફટાફટ કરી. અને અહીંયા હંમેશા જાડા તળિયાવાળું વાસણ જ લેવાનું હલવો બનાવવા માટે. તો મેં અહીંયા જાડા તળિયાવાળું વાસણ લીધેલું છે અને એના અંદર આ રીતે કાઢી ઉપરથી આપણે ગેસ શરૂ કરી દીધો છે અને અહીંયા આપણે 3 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. હવે ઘી ઓછા ઘીમાં જ તમે 2 ચમચી નાખો તો પણ વાંધો નહીં આવે, કારણ કે આગળ આપણે ઘી પણ બની જશે અને સાથે માવો પણ બની જશે. તો એ કઈ રીતે એ જોઈ લઈશું આગળ. તો આ રીતે 2થી 3 ચમચી જેટલું ઘી નાખી અને સાંતળવાની છે. અને હલવાનો આપણે ગ્રીન કલર આપણે આમાં એડ કરવાના નથી કોઈ પણ જાતનો ફૂડ કલર. તો ગ્રીન કલર કઈ રીતે જળવાય રહે દૂધીનો ઓરિજિનલ કલર, તો એના માટે એક ટ્રીક તમને કહું.
તો આ રીતે ઘીમાં દૂધીને સાતળવા દેવાની છે, બિલકુલ પણ એને ઢાંકવાની નથી કે અંદર પાણી એડ કરવાનું નથી. આ રીતે ધીરી ફ્લેમ પર જ સાતળવાની રહેશે ઘીમાં. તો આ રીતે સાતળવાથી દૂધીનો કલર એવો ને એવો રહેશે અને ટેસ્ટ પણ જરા પણ નહીં બદલાય, એટલે એકદમ આમ બફાઈ ગયેલો જેવો ટેસ્ટ પણ નહીં આવે. તો એ સતળાય ત્યાં સુધીમાં આપણે બીજી વસ્તુ કરી દઈએ. તો એના માટે અહીંયા મેં થોડા કાજુ અને બદામ લીધેલા છે, તો એને હું કટ કરીશ. તો આને રફલી જ કટ કરું છું, થોડા મોટા મોટા રાખીશ અને એને આપણે સાતળી લઈશું. એટલે સાતળેલા કાજુ બદામ હશે ને તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે, એકદમ અંદરથી ક્રન્ચી અને આમ બફાઈ નહીં જાય એમ. એટલે આ રીતે અલગથી આપણે ઉપરથી એડ કરશું સાતળીને. તો આ રીતે બધા જ કાજુ બદામને કટ કરી લીધેલા છે. અને અહીંયા તમારી ચોઈસ પ્રમાણે તમારે ડ્રાયફ્રૂટ નાખવાનું રહેશે, તમે પિસ્તા પણ એડ કરી શકો. હવે અહીંયા સાતળવા માટે એક પેન લેવાનું છે અને આ પેનનો યુઝ જ આપણે કરીશું આગળ માવો બનાવવામાં. માવો કઈ રીતે બનાવવાનો છે ઇન્સ્ટન્ટલી એ આપણે જોઈ લઈશું. તો સૌથી પહેલાં તો અહીંયા અડધી ચમચી જેટલું ઘી લેવાનું. ઘીમાં જ આને સાતળજો તો બહુ ટેસ્ટી લાગશે. તો અહીંયા ઘી બહુ ઓછું લીધેલું છે, કારણ કે કાજુ બદામની ક્વોન્ટિટી વધારે છે, તો ઓછા ઘીમાં પણ આ રીતે સરસ રીતે સતળાઈ જશે. એટલે બધું ઘી આપણે યુઝ થઈ જશે એટલા માટે, કારણ કે આપણે પૂરતું ઘી જ પહેલાં લીધેલું છે સાતળવા માટે દૂધીને, એટલા માટે. તો એકદમ સરસ થોડા લાઇટ બ્રાઉન જેવા થાય ને એટલે આપણે એને કાઢી લેવાના. તો થોડું ઘી બચ્યું છે જો આટલું જ તે પણ કંઈ વાંધો નહીં. એના અંદર આપણે 1 કપ જેટલું દૂધ નાખવાનું છે. હવે આ બધી પ્રોસેસ પેરેલલ થાય છે, એટલે દૂધી ત્યાં આપણે સતળાય છે સરસ, ત્યાં આપણે અહીંયા દૂધ પણ સરસ ઉકળી જશે. તો 1 કપ દૂધમાં જ આપણે બનાવીશું. તો તમે જોઈ શકો છો દૂધીમાંથી પાણી પણ થોડું છૂટું પડવા માંડ્યું છે અને ઘી પણ થોડું છૂટું પડવા જ લાગ્યું છે. તો આ રીતે એને સરસ સાંતળવા દેવાની અને વચ્ચે વચ્ચે એક બે વાર હલાવવાનું. તો તમે જોઈ શકો છો દૂધમાં એક ઉભરો આવી ગયો છે અને 2 મિનિટમાં જ આ દૂધ બનીને રેડી થઈ જશે. એટલે કે આનો હલવો ઇન્સ્ટન્ટલી કઈ રીતે બનાવો તો એક સિક્રેટ તમારી સાથે શેર કરીશ. તો 1 કપ દૂધમાં એકદમ એક ઉભરો આવે ને પછી 1 કપ જેટલી ઘરની મલાઈ મેં યુઝ કરેલી છે. તો તમને એવું થતું હશે આમાં મલાઈ, આ માવાનું કહે છે ને, પણ હા, માવા વગર દૂધમાંથી હલવાને દાણેદાર કઈ રીતે બનાવો એ સિક્રેટ છે આ. તો એકદમ ઇઝી જ રીત છે. તો કોઈપણ જાતની ઝંઝટ વગર 1 કપ દૂધની અંદર આપણે 1 કપ જેટલી મલાઈ એડ કરી દેવાની. એક ઉભરો આવે પછી એડ કરજો, પહેલાંથી નહીં કરી દેતા. તો આ રીતે એક ઉભરો આવી ગયો છે એટલે આપણે 1 કપ જેટલી મલાઈ નાખી એને પ્રોપર હલાવી દઈએ. હજી પણ આને એક ઉભરો આવવા દેવાનો છે. તો આને ઉભરો આવતા બિલકુલ પણ વાર નહીં લાગે અને એકદમ ઘટ્ટ થઈ જશે દૂધ આપણું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો ઉભરો આવી ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને અહીંયા દૂધી પણ સરસ સતળાઈ ગઈ છે અને દૂધ નાખ્યા વગર કે પાણી નાખ્યા વગર કે ઢાંક્યા વગર આમનામ જ એટલી સરસ ચડી ગઈ છે. તમે જુઓ, આપણે આ રીતે દબાવી જોવાનું દાણો, તો સરસ મજાની ચડી જ ગઈ છે. તો આને ઓછા ટાઈમમાં અને ઓછી મહેનતમાં થઈ જશે આ હલવો.
હવે આ ટાઈમે તમારે એના અંદર જે આપણે આ મિશ્રણ બનાવેલું છે એને ગરમ જ એડ કરી દેવાનું છે. તો આ રીતે ગરમ એડ કરવાથી એમાં દાણા છૂટા પડશે, એટલે દૂધીની અંદર માવા વગર આમાં એકદમ દાણા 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 જેવું થઈ જશે અને ટેસ્ટમાં બહુ જ સરસ લાગશે. તો એકવાર આ રીત જરૂરથી ટ્રાય કરજો. હવે આને આપણે ચડતા વાર નહીં લાગે, કારણ કે દૂધી ઓલરેડી ચડેલી જ છે. હવે જ્યાં સુધી તમારે આ દૂધ ના બળી જાય, કારણ કે આપણે દૂધ તો ઓછું જ નાખ્યું છે. જો તમે વધારે દૂધ નાખશો ને 500 ગ્રામ કે લીટર, તો બહુ વાર લાગતી હોય છે. દાણેદાર તો હલવો થશે જ, પણ ચડતા બહુ વાર લાગે છે. એટલે આપણે ઓછા ટાઈમમાં કરવું હોય તો તમારે આ રીતે કરવાનું રહેશે. અને તમે જોઈ શકો છો દૂધ આપણે થોડું થોડું બળવા જ લાગ્યું છે. તો અહીંયા ગેસની ફ્લેમ મેં મીડિયમ ટુ લો જ રાખેલી છે. થોડી વાર મીડિયમ કરું, બાકી લો ફ્લેમ પર જ કર્યું છે, એટલે નીચે ચોંટશે પણ નહીં અને ટેસ્ટને સુગંધ પણ સરસ આવશે અને ફટાફટ થઈ પણ જશે. તો તમે જોઈ શકો છો હલવો ધીરે ધીરે ચડવા જ લાગ્યો છે, એટલે કે થોડું ઘી થોડું થોડું છૂટું પડે છે. હજી આમાં દૂધનો ભાગ છે, તો એકદમ બળી જાય પછી એના અંદર ખાંડ એડ કરશું. તો દૂધનો ભાગ બળી ગયો છે, તો એના અંદર અહીંયા મેં પોણો કપ એટલે 3/4 કપ જેટલી ખાંડ એડ કરું છું. અહીંયા તમે અડધો કપ પણ લઈ શકો કે 3/4 કપ પણ લઈ શકો, એ તમારા પર છે કેવો ટેસ્ટ તમને ફાવે છે. પણ મને તો હલવો અમારા ઘરમાં તો બધાને ગળ્યો જ જોઈએ છે, એટલે 3/4 કપ મેં અંદર ખાંડ એડ કરી છે. હવે આ ખાંડને તમારે હલાવતા જ રહેવાનું છે સતત, નહીં તો થોડો ચોંટવાની બીક રહે છે. અને જાડા તળિયાવાળું વાસણ હશે તો બહુ વાંધો તો નહીં આવે, પણ વચ્ચે વચ્ચે આ રીતે તમે હલાવી લેજો. અને એમ કહેવાય ને થોડી થોડી વારે તમારે હલાવતું જ રહેવાનું રહેશે, આમનામ નહીં રાખતા. તો અત્યારે જો એકદમ ઘટ થતો થતો ફરી ઢીલો થઈ ગયો ખાંડ નાખી, એટલે તમને એવું થતું હશે ફરી ઢીલો, પણ કંઈ વાંધો નહીં, આ ખાંડ ઓગળશે એટલે ઢીલો થશે જ. પણ હવે ઓરિજિનલ હલવાનો કલર આવા જ લાગશે. જો તમે ફૂડ કલર એડ કરવા માંગતા હોય ગ્રીન કલર, તો આ ટાઈમે તમે થોડો ચપટી એડ કરી શકો છો. હું અત્યારે આમાં ફૂડ કલર યુઝ નથી કરતી, હું હંમેશા આમનામ જ બધી વસ્તુ બનાવતી હોઉં છું કોઈપણ જાતના કલર વગર, એટલે હું આમાં એડ નહીં કરું, કારણ કે મને આમનામ એનો ઓરિજિનલ ટેસ્ટ અને કલર જ ગમે છે. તો અહીંયા ખાંડ પણ થોડી જો હવે ધીરે ધીરે ઘટ્ટ થવા માંડશે. ખાંડ બધી જ ઓગળી ગઈ છે એટલે એકદમ લિક્વિડ જેવું થઈ ગયું હતું. હવે ધીરે ધીરે આ ઘટ્ટ થવા લાગશે. અને આ ટાઈમે મેં મીડિયમ ફ્લેમ રાખી સતત એને હલાવતી રહું છું, એટલે ફટાફટથી ખાંડ એકદમ ઓગળી પણ જશે અને ઘટ્ટ થઈ જશે આપણો હલવો, એટલા માટે. તમે જોઈ શકો છો એનો ગ્રીન કલર સરસ મજાનો આવી જ ગયો છે. અને હવે જ્યાં સુધી ઘી ના છૂટું પડે ત્યાં સુધી થવા દેવાનું અને વચ્ચે વચ્ચે આ રીતે ફરી હલાવતું રહેવાનું છે. અને તમે જોઈ શકો છો નાના નાના દાણા તમને દેખાશે, એ આપણા હલવાના દાણેદાર એટલે કે માવા વગર દાણેદાર હલવો બનીને રેડી થઈ ગયો છે. જો હું એકવાર દેખાડી દઉં તમને, જો તમને દેખાય છે કણી કણી, આ મોઢામાં આવશે ને તો બહુ જ મજા આવતી હોય છે, એકદમ ટેસ્ટી લાગશે.
જો તમે જોઈ શકો છો, સરસ મજાનો હલવો બનીને રેડી થઈ ગયો છે. તો હવે જે આપણે ડ્રાયફ્રૂટ સાતળીને રાખેલા હતા રોસ્ટ કરીને, એને આપણે આના અંદર એડ કરી દઈએ. તો આ રીતે ડ્રાયફ્રૂટ તમારી ચોઈસ પ્રમાણે તમારે નાખવાના રહેશે. તમે સાતળો નહીં અને આમનામ પણ એડ કરી શકો, પણ સાતળેલા હશે તો વધારે સરસ લાગે છે. અને ઘી પણ સરસ છૂટું પડી ગયું છે અને તળિયું પણ છોડી દીધું છે હલવાએ. જો, એનો મતલબ કે આપણો હલવો પરફેક્ટ છે. તો બધું જ દૂધ સરસ બળી જાય પછી જ તમારે ખાંડ એડ કરવાની, એટલે આપણો હલવો જરા પણ બગડશે નહીં અને એવો ને એવો રહેશે. તો આને તમે 10થી 15 દિવસ માટે ફ્રીજમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો સૌથી પહેલાં અમારા ઘરમાં જ્યારે પણ સિઝનની કોઈ પણ નવી વસ્તુ બને કે ઘરમાં ફ્રૂટ આવતું હોય સિઝનનું પહેલી વાર, ત્યારે હંમેશાથી અમારા ઘરમાં ભગવાનને ધરવામાં આવે જ છે ભોગ. તો આજે આપણે સિઝનનો પહેલો હલવો બનાવ્યો છે દૂધીનો. તો હું સૌથી પહેલાં ભગવાનને ધરી દઉં. તો આ નવી ટ્રીક અને ટિપ્સ તમને કેવી લાગી એ પણ કમેન્ટમાં જરૂરથી કહેજો અને સાથે કોને કોને હલવો બહુ ભાવે છે એ પણ કહેજો. અને મારા વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.